એક વખત એક માણસ પોતાની પાસે એક જ સરખી સુંદર બે ગાયો લઈને એક રાજાના રાજ દરબારમાં પહોંચે છે. ત્યાં જઈને કહે છે રાજાને કે હે રાજન, હું આમાંથી ઓળખી નથી શકતો કે આમાં કઈ દીકરી છે ને કઈ માં છે. હું અનેક રાજ્યો ફર્યો, પરંતુ કોઈ પણ રાજાના મંત્રીઓ આ પ્રશ્નનો જવાબ આપી શક્યા નથી. અંતે જતા મને ખબર પડી કે તમારા રાજ્યની અંદર એક, તમારા દરબારની અંદર એક મહાન મંત્રી છે, બુદ્ધિશાળી મંત્રી છે, જે આ પ્રશ્નનો જવાબ આપી શકશે. એટલે રાજા કહે છે કે આ અમારા રાજ્યના રાજ દરબારમાં એક મંત્રી છે જે ખૂબ જ બુદ્ધિશાળી છે. એટલે બધા રાજ દરબારીઓ અને મંત્રીઓ અને આ રાજા તે હોશિયાર મંત્રી સામે જોવા લાગે છે. તે હોશિયાર મંત્રી ઊભો થાય છે અને આ બંને ગાયનું નિરીક્ષણ કરે છે, બંને ગાયોનું નિહાળે છે, જોવે છે. ઘણીવાર નિરીક્ષણ કરવા છતાં પણ આ મંત્રીને પણ ખબર નથી પડતી કે આમાં કોણ તેની માં છે ને કોણ દીકરી છે. એટલે આ આ મંત્રીએ રાજાને કહ્યું કે મને એક દિવસનો સમય આપો, હું આ પ્રશ્નનો જવાબ તમને કાલે આપું. મંત્રી પોતાના ઘરે જાય છે ને ઘરે જઈને ચિંતામાં બેઠો હોય છે. ત્યાં મંત્રીની પત્ની આવે છે ને કહે છે કે તમે આજે ચિંતામાં કેમ છો? તમને રાજાને રાજદરબારમાં કઈ તકલીફ થઈ છે? એટલે આ મંત્રી જણાવે છે કે આ રીતનો એક માણસ આવ્યો ને તેમણે બહુ અઘરો પ્રશ્ન પૂછ્યો છે, મને આ પ્રશ્નનો જવાબ નથી મળતો. એટલે આ તેમની પત્ની ખૂબ હોશિયાર હોય છે, એટલે તે કહે છે કે આ પ્રશ્નનો જવાબ હું આપીશ, કાલે મને તમે સાથે લેતા જાજો. બીજે દિવસે સવાર પડે છે એટલે આ મંત્રી સાથે તેમની પત્ની પણ રાજાના રાજ દરબારમાં જાય છે. બંને સુંદર ગાયો સામે ઊભેલી હોય છે. એટલે આ મંત્રીની પત્ની આ બંને ગાયો સામે ઘાસચારો નાખે છે, સરસ મજાનું ખાવાનું નાખે છે. બંને ગાયો ખાવા લાગે છે. પેલી ગાય હોય છે તે પોતાનું ખાવાનું જલ્દી પતાવીને બીજી ગાય હોય છે તેના ખાવામાં પણ ખાવા લાગે છે. એટલે જે બીજી ગાય હોય છે તે પોતાનું મોઢું ઊંચું કરી લે છે અને એક બાજુ વહી જાય છે. એટલે આ દ્રશ્ય મંત્રીની પત્નીએ જોયું અને મંત્રીની પત્નીએ રાજાને કહ્યું કે આ માં છે ને આ દીકરી છે. એટલે રાજા કહે કે તમે કઈ રીતે કહી શકો કે આ માં છે ને આ દીકરી છે? એટલે મંત્રીની પત્નીએ કહ્યું કે જે પેલી ગાય હતી તેમણે પોતાનું ખાવાનું સમાપ્ત કરીને જ્યારે બીજી ગાય તરફ ખાવા લાગી ત્યારે બીજી ગાય એક તરફ વહી ગઈ. એટલે એ માં હતી. માં છે તે પોતાના બાળકની ભૂખ માટે પોતાનું પણ ખાવાનું છોડી શકે છે. એટલે તે માં છે અને આ દીકરી છે. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણને શીખવા મળે છે કે માં એ મમતાનો સાગર નહીં પરંતુ મહાસાગર છે. માં પોતાના બાળકો માટે પોતાની ભૂખ પણ સહન કરે છે, પોતાનું ખાવાનું પણ છોડી દે છે. માનું સ્થાન ઈશ્વર કરતા પણ ઊંચું છે.